આ તો મારી માની સોગન, આ તો જાગરણ છે, મજા આવશે નાચવાની. આમ એવો નાસું, આમ ઓમ આમ કરી નાસું. પેલા મારા ભાઈબંધો લઈ જાઉં, સોમલાન, પેલો વેલ્યોન, પેલો શું ભલ્યો ઘટિયો, બધા જઈએ નાચવાની. હું મજા આવે નાચવાની, એવી મજા આવે ને મારી માની સોગન. આજ તો નાચવાની મજા આવે નાચવાની. આવો નાસું ને. અરે સોમભાઈ, જાગરણમાં હેડે?
હા, આવો. ના, હું તો ગામમાં જ હતો તો.
ગામમાં સોય નહીં તો પેલા તો જાગરણ છે, નાચીએ આમ કરીને મજા આવશે.
અલે, હું તો ભૂલી જ ગયો છું. હેલો ના સવા.
તમારે વાળી તમારા કાતે બીજું નર્ક બીજું નર્ક નહીં, પણ વેલને લેવા જઈએ કે ઘેર મજા આવે.
હેલો.
આમ આમ નાચીએ નું આમ તું ગોમ જોવા સળો
અલા, તો નાખવા જવું છે ને. અરે, આવા લાલ લેજી.
કે ભાઈ હળક આપણે જઈએ જાગરણમાં નાચવા.
આવા સમાજી ચોકન.
આ ગોમમાં પેલા એવા નીકળ
સરપંચ નહીં.
ઉદાજી ઉદાજી નીકળ.
માની ગયો પણ
મારી માની ચોકા નતું જાગરણ છે.
તે ભલે ગટિયા લેવો પડશે કા?
હા ના, ઈ તો આગળ ઘર સાથે એથી લઈ લઈએ છીએ આપણે.
અને તમે કોણ કોણ આયા? અરે બે.
આ આયો સોમલો ને બે અમે આયા.
અને તું પેલા ઘેરથી એકલો આયો?
ઈ તે ઘેરથી એકલો હતો તો તે સોમલો વચમાં મળ્યો તો લેતા આવ્યો એનું.
એને નાખવાની ઈચ્છા થઈ હતી આગળ.
કારણ કે આ તો ગોમમાં જતું તું, ખબર નહીં હોય તો જાગરણ યાદ તો.
ગોમમાં ખબર જ નહીં. ગોમમાં ઇસ્તારો ખાવા જો છો, એના કઈ આપણે થોડું નાસ્તા એટલે પગ ઢીલા હોય.
કારણ
હા, ખબર પડતી નહીં. તા અરે ભલે ગયો રે.
દશામાં જવું છે, જાગરણ તો આ બધા આયા લે.
અરે આ ભલાજી ઘટિયાજી હવે આયા.
આવો હેડો, આપણે તો જઈએ પેલી.
ભલ્યો ગટિયો નાચે લે. આર્યો આર્યો હું નાચે, અરે હું નાચે, અરે હું નાચે, પણ
અરે એ તો અમાર નાસું છે લે. તારા અમાર નાસું છે લે. તમે હું નાસો હેડો તને જોઈએ કોણ
આ નાસ્તા તો આવડતું નહીં.
આવું નાચે ગયા.
નાસે છે?
ઓમ કચ્યા.
તમે તમે કી તમે
ઓમ નાચે, ઓમ
એ એ ભાઈના લગન હતા જ હું જોતો ને ઓમ ઓમ નાખે યા.
આવું કરો છો?
ઓમ ઓમ કરે.
એવું નાચતો
તમે આમ કરતા હતા,
ના, તને નહીં આવડતું.
નાચતા નહીં આવડે.
તમે આમ આમ કરતા હતા, આમ આમ કરતા હતા.
તું રવાના ઘેર જઈને બે ગોદડા લઈને હુઈ જા કે લ્યા.
અરે મારા મારું દાદા, હું તો બોલું ને માર
હાલે જોડા હેડો.
આ તો જે કેવું નાચે તો કુદી કુદી
ખાઓ. હું તો
હેડો પણ પેલા મેકવા જાવ તો જાય.
પેલો પાડો ચાર પગે કૂદે ક્યાં, ચાર પગે કૂદે છે.
હેડો. હા, હેડો. આઈ નાસ્તા જ નહીં આવડતું.
હેડો કે
તને આલે આવલે જાવ કે
આઈ ગાટી બાંધતા મારથી જો ગળી ગાટી છું.
અલ્યા ઘટિયા,
લે લે લે, કાકા મોટો છું.
લ્યો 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 એ હેડો.
અલ્યા બસ બસ, પેલા જાગરણમાં જવાનું. વાત કહું, વાત કહું, જુઓ ઈ જાગરણમાં જઈએ ને દોત ના કાઢતા.
હેડો કુતે.
નાચવાનું
હ આમ ફુંદરી મારે તો આમ ઘરમાં
ઓમે ઓમ ઓમ નાખો ને.
એ ઈમે ગોડું નસાતું હશે.
હમ મજા જાય.
અરે મને એવું નાખવાનું છે.
ના ના ના, ઓમ ઓમ ના થાય, ઓમ ઓમ.
ઓ મના સોનિયા ઓમ ઓમ નાચવાનું.
અરે હાલ હું નાખો છો હેડો હેડો ઈ કદી નાખે.
થાક લાગશે ને કઈ
તાણ પગ દુખાય છે.
પગ દુખાય તને?
અરે લાલે
ના
તું ઘેર જતો રહેજે.
એમ નહીં અરે મારા અંબાડું છે યાર. કેમ કે તું હાલ નાખો ને પગ દુખાવું.
ઉભો રહે. તમે એને કહેવા આયા તા?
ઓહો આયા તા
નહીં આયા, નહીં આયા.
અરે એ આ તો દશામાનું છે, તો ગોમે ગોમથી આવ્યું.
ઉદો બા તાન ગોમ ગોમથી આવ્યું ખબર ના પડે ને.
જોજે કૂતરો વાળી પછલામાં હમો દોડે છે, પછમાં મજમો આ ભલે ગટિયા જોવા છે.
બસમાં વચમાં
આ વળી જોયા મોહનથાળ પાડી જાય ને ઈ પેલા લાડવો ખાવા દોડે. મોહનથાળ ખાવા ના જાય કે તો જીલો છે ચોખ્ખો. એક દાડો મેં કરી ખબર તને, જીના લાડવા નતા, તેલના લાડવા હતા.
આ તું તો બોલતા જ પેલી ગુલાબ જાંબુ ખાવું જતી રહી હતી બિચારી તો કરી હતી.
તેલના લાડવા હાલો દહ ખાઈ ગયો, હાલો ઘટી ગયો.
આ જોજે, આ વચમાં બીજું ખાયા, આ વચમાં બીજું રહ્યા, આ રહ્યા.
આ બીજું આવ્યા તાન
જોજે હોવાની લાડવો હું નાખવા આવ્યો તું
આ તો બાપ ઓને બાપના પગ ના ખાવો પડશે, પગ કપાઈ ગયો છે.
તાન
કપાઈ ગયો સપા.
અને તમે પેલો અમારી વિવાહ તો ગુલાબ જાંબુ ખાઈ બધું ઢોળી કાઢી દીધું.
કંકુતરી નથી આવ્યો, નતો આવ્યો, હજી જો ખબર છે.
આ ઢોળી કાઢી દીધું બધું
મને નથી આલી કંકુતરી. આ જુઠ્ઠો છે.
બસ બસ જોઈને દશામાં નાચવા જવાન છે.
તમે કૂતરો આવ્યો તો
મને મને કંકુતરી નથી આલી.
એ અરે એને ગટિયા ગટિયા
અરે બંધ કર. એને મને પટાઈ ગયો.
મને કંકુતરી નથી આલી.
દશામાં આવી જવાનું છે તને પટાઈ ગયો.
બસ બસ મજા મજા
દશામાં આવી જવાનું છે.
મહી નાખી તો મને હજી બંધ થા ન કર.
હું તો કોઈ નહીં ઈચ્છા તો જાય જવા જીઓ કઈ વધારે લીધે તો કેટલો ભાર તો ઘટિયાનો.
અ
ભાઈ હાલો, હવે લડવું નહીં, ભલે કંકુતરી ના આવી હોય.
અરે આમાં કંકોત્રી ના હોય,
તાનું
એન ભાઈ ના આવી હોય, મને નતો આલ્યો ને એમને એમ કે ગુલાબ જાંબુ ખાઈ ગયો.
આમાં તો દશામાં જવાનું હોય. આપણે
તમે કઈ ગયા તા મને ખબર છે.
ના ના,
અંધારામાં દેખાય.
અરે ખોલી દે બાતી બાબા જ હોય.
બત્તી તો લાંબી હતી કે બત્તી
તા ઘેર પડી તો હતી.
આ વાલી દુકાન છે તો બધી આવે.
ઓન તો આવડો મોટો બતો લઈ નીકળે તો ઓમ ઓમ કરતો કરતો બતો.
બચ્ચો રાખું છે કે બચ્ચા ફેક્ટરી ખોલી દે. ફેક્ટરી ખોલી શકો ખોલી કાઢવાની હોય તો.
એ બસ બસ દશામાં હેડો એટલે મોડું થાય છે આપણે.
ના ના, કંકુતરી ના ચાલી એમને આવી જાશો.
અરે હેડો
આવી તો લે લેખામાં.
આ એ લાઈ દીજે
અરે ડીજે લાઈટ
અને લાવી દીધો તો લે હોય તો.
એ દશામાં આરતી બારતી પટી ગઈ? એ
પટી જાય.
પાટી ગઈ,
આરતી પટી ગઈ?
અરે ના
પાટી ગઈ હાલત.
હાલત પટી.
જાગરણ છે, ડીજે બીજે તો વગાડો, લાયા ડીજે વગાડો કે નાચીએ અમે થોડું.
ડીજે વગાડો.
આ બધા નાચીએ
અરે જબરું ડીજે તમે
મારે આબુ લાગુ છે.
પછી આવલા
ક્યાંથી લાયો?
નાખવું પડશે નહીં ખાલા.
નાશા સાતું હશે દશામાં છે.
મને કંકુતરી નથી આલી હતી.
અરે
ફસલા વાહમાં આયા અમે.
મને કંકુતરી નથી આલી હતી.
આ તો આલ્યો યાર
એ તમે લડતો તો કેટલા મેલો લાફોમાં એક એક તો ભોય પડ.
આલ્યો. આ કે છે કંકુતરી નથી આલી મને.
મજા ઓછો માં ગાદો મેલો તો અડધો જમીનમાં બેહી ગયા ને હમણાં.
એ એના સોની મની
બીજો મારે પરસાદી ખાઈ લે.
બે જા કો લાઈનમાં બે કો ભટકા હાલવા આવી જા.
મારે તો હાલ નહીં ખાવું.
બે જા બે જા.
અરે
ભૂલે આવ્યો
બોલ
અરે ગીત વાગે છે.
તો પાણી પીવા દે.
અરે યાર જોવા દેજે.
લાઈન જ રાખી છે પા બોલે તો ગોગળો ખર લઈ વાટ જાય. બે જા બે બે એ લેવા દે વાળી. આ માસ્ટર તો
મારા હું ડીજે લાવવું છે. કેટલા રૂપિયા આલ્યા તા? હમ ડીજે ના કેટલા રૂપિયા આલ્યા તા? ડીજે ના ચારસો રૂપિયા. હા, મારે લાવવાનું છે. કેટલા લાયા તો? વાગરી.
મને નાસ્તા નહીં આવડતું.
એ
હવે
એ
મને કંકુતરી નથી આલી.
એ યાર, પણ જવા દે. કંકુતરી બંકુતરી.
તીમાં કંકુતરી નથી આલી, હું નહીં આવું.
કંકુતરી વાળી.
ના ના, તીમાં કંકુતરી નથી આલી.
અરે આઈ પકડો લે, અરે નાચો નહીં.
તીમાં કંકુતરી નથી આલી.
યાર,
તીમાં ગુલાબ જાંબુનો ખોટો કેસ લડાયો છે.
એ તો બધું પટી ગયું.
ના ના, તી મને
અલ્યા તમે બે લડ લડ કરો
આવતો નહીં નાચવા.
એ ગોળો વેડી ના શો માત્રો નકો લડ લડ કરશે.
આ તો રોયો.
નાચવા નહીં આવતો. રોવા વાળી હેડો નાચવા.
હું હમણાં મજા એ સોમલા ઓય કર મારો વાળા કાય પેડા દેખાઈ જાય.
હા, પેલો નાખો યાર, હું તો ગધા છું પેલો.
ઓમાં કે સત્ય આવડી જેવા લાયો છે, સત્ય આયો છો, આવું બગડી ગયું ને.
તાન
રિચાર્જ નહીં, નેટ કરાવી રાખવું પડે.
રિચાર્જ પટી ગયું.
રિચાર્જ હોતું હશે.
હા, રિચાર્જ પતી ગયું.
અરે મુએ મારો આઈફોન થર્ટી પ્રો મેક્સ ઘેર ભૂલી લાગે, હાલ વગાડો.
હા, અરે હું
હા,
થોડી શાંતિ રાખો, નેટ આવે છે, વગાડું છું.
અમેરિકાથી ફોન લાવ્યો તો
મારો
આય આઈ, શાંતિ રાખો.
થાળી વાળો ફોન આવે,
હઈ.
આવડો ફોનમાં વાગતું હશે.
ગોઠ થાળી ગોઠ થાળી આવે એવો ફોન હતો.
આઈફોન થર્ટી પ્રો મેક્સ પાંચ લાખ રૂપિયાનો.
વાટકા વાળો ફોન લાવ્યો છો, આવડો મોટો. બસ આવો. તારે ત્યાં કેવો ફોન છે બતાવજે મને.
અલ્યા મેલા કમળા તું તો મને
મને નાસ્તા નહીં આવડતું.
આયો આયો
મને નાસ્તા નહીં આવડતું, મને કંકુતરી નથી આલી બનાવી.
ધડા ધડા.
આ તાપ તાપ. મારી માણસો મજા આવી ગઈ હાલા,
મને એ મજા આવી ગઈ.
હું મજા આવી.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
મજા નહીં, મજો પડી ગયો.
મને તો કોકે લાફો મેલ્યો અંદર.
લાફો કોને મેલ્યો તો?
મારી શીતળ કોકડી
ઓને મેલ્યો તો.
એ
આ ભલ્લા ગટિયાઈ,
લાલિયા,
વાલે ચોકાઈ દે.
તમે કંકુતરી નથી આવી પણ તો આવશો.
ભલ્લા ગટિયાઈ.
એ તો નહીં આવું કદી દા.
મારે કેમ કૂતરો ઘણો તો લઈ જજો કઈ કાળી કૂતરી, કંકુતરી નું માં ફાળો છો, કૂતરી લઈ જવાની હોય કાળી.
આ તો ભૂત લઈને આવે છે.
આ તો હારા મજા આવી ગઈ. હું તો હારા થાળીઓ લઈ લઈ નાખતો તો
મજા આવી જાય.
હું એ થાળીઓ લીધી જ તાન.
હારા.
અરે હું તો પેલા તો બે વેળ કરતો તો ગીજે પેલો વળી એને રોવો કરી રહ્યા કરે.
મારો વસવા
અરે બારો છે.
હા, તારે કોણ ના ખવાય.
હા, ઓહો, ઉતર ઉતર.
જમ ઉપાડી લઈ જવું.
એ જમાલ.
અરે હું તો લે, હું તો બકાય બકાય બકાયા બકાયા
એ બાબા રે,
એ અત્યારે આપણો ના ખવાય, આ જમ આવતી ના શું કહું છું.
ઓલી માવજી. અરે દબાઈ દે આવી.
બકાયા.
અરે તારે ના ખવાય દે.
હું બેહું જ છું, કોણ નીકાળતો હું તો.
અરે ઓળખી જમાય છે. આય બકાવું છું, બકાવું છે, આય બકાવું છું.
જમવાનું છે, જમવાનું કયું આવ્યું?
એ હાલો રે, હાલો જે આપણે તો ગાન છે.
આવ્યો
ચાલુ
મારે હજી ઘેર જવાનું છે યાર, આવું કરવાનું યાર.
મેકવા આવી.
હેડો ખખડશે ના ડબલ ડબ
કને મેલી લે લકી?
લડવા નહીં. એ તો બાર વાગે ફીરતા બંધ. બાર વાગે આયે ને મોટું ડીજે લઈને આવ્યું.
અરે તો ફૂલ થઈ ગયો તો કેવું કર્યું?
હું ભૂલ નહીં થઈ ગયો.
પેક તો માર્યું.
મને લાગે છે, લાગે છે ફેક્ટરી
ના અરે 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 બે કોથળો પીને આયા પાછા.
ઓહો,
લાગે છે એવું જ છે.
દેખાતું અરે નહીં પીધો લે, કહું તો તું મેં નહીં પીધો,
કોમ જવાનું છે. હો ના મામાને અરે નાખ્યા છે ને એટલે સડી ગયો.
ઓહો, ચડી ગયો.
ઓહો,
નહીં પીધો. હું કદી દારૂ ના પીવું.
તમે તમને અમે કાલે મીટિંગ કરી હતી, હું કા કરી હતી કે તમે દારૂ બંધ કરો, પણ તમે તો આ તો પીને આવતા રહો, તમને હવે મારે કોઈ કહેવાની જરૂર નહીં.
એમાં તને લાફો કહી દીધો તો લાફો એને લાગે છે, કહી નાખ્યો તો.
સોમલા, તારા હવે મારા ઘેર જવાનું નહીં, દારૂ પીવાનું તો જવાનું નહીં, દારૂ બંધ કરો ને તો એકટા જ થઈ જવાનું.
હા
અલ્યા કહું તો શું દારૂ નહીં પીધો મેં.
હા, તાર ડોલું ખાતું તું.
હા, મેં જે મેં કીધું છે, મેં કીધું
આ રે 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 રે, દારૂ ગંધ મારે
ઠંડમાં
અલ્યા હા દારૂ હું ના પીવો તો ખબર નહીં આખો રામ ધન આવી ગયો હતો.
હારા.
ભાઈ ધન તો નહીં વાગ્યું
હું ના પીવું.
જણા આ હું છે ઉપર, આ હું છે
ટ્રેક્ટર નો ગોળો પેલું ટોલું,
ટ્રેક્ટરમાં હું છે?
બે આગળના ટાયર, બે પાછળના ટાયર, બે બચ્ચો. આ ડબલું ડોકાલું છે, નાક છે, ગેન્ડર છે, સીટ છે, બ્રેક છે, રેસ છે.
જો ટ્રેક્ટર નું નાક આવે ના આવે.
આવ સતાન. અરે કોને ના કહેવાય. અરે હવા લે ને બહાર નાખે તારી ટ્રેક્ટર કદી ના હેડ. આ કૈયાલું મું અને આ કૂતરો તો ઢગલો રખડો ગમો, એ ના કહેવાનું હોય. બાબા કરી તો
તાને ભૂલચો ના આવે કે ગમે તે જેઠોણી જ આવે.
આવું પાણી મેં પૂછે પૂછે લાગ. હા, દર્શન કરવા જઈએ.
હો હેડો.
દર્શન કરવા જઈએ.
આટલો સંભળ કાઢો, આજે આ ફોનું હશે.
હું તો આના ઓના અંદર ગાડી કાઢી.
હા, એ ના ના હોય તો દરવાજો નહીં ખોલવાનો.
હવે
નહીં ના આવ્યો છું.
તોય નહીં નહીં આવ્યો. હેડ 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 ચેટી રાખ.
તું ના આવ્યો તો
આ તો ત્યાં કોઈ કીધું તો
આ તારો પરસાયો જો.
બીજો લાખો હમણાં. અરે આખા લાય.
આરતી કરવા આવ્યો છે.
અરે મુયા વગાડી છે.
એ આ કીધું સર બંધ થાકી લ્યા.
અને મજા આવે છે વગાડવાની તો.
આ કાતરો એવો એવો મળ્યો હું તો થાવ
પછી ક્યાં વગાડી વગાડી છે મેં, એ વગાડી છે.
તો
મને મને
તો દર્શન કરતા તો નહીં જે વગાડવાનું. અરે બાર
અરે લાલજી, હું લાલજી હું શું કહું છું,
અંબાજીમાં
હા
આ હવારે આઈને આ બધું સાફ કરી દેવાનું તું.
ઓલી
કર દઈએ લે.
આ પણ આ જો કોક દર્શન કરવા છે કે જો કે આ હાળા આજુબાજુના પાડોશી આ મંદિરનું વન ના રાખીએ.
મંદિર તો વાગતો
સુમલા વાગી દે.
એ તું આ ના આવ્યો નહીં લે, હું કા કીસી.
એ નહીં ના આવ્યો હોય બસમાં દોડ દોડ ના કરવાની હોય અંદર, ખબર જ નહીં પડતી. દોડ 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 તું દોડ દોડ કરું છું.
એ લાલજી, હવે શું જવું
હવે ચોખ્ખો જવું આવ
હવાના ઘેર હવે
તાપણી કઈ ના આવો, પાછા જઈએ બાર વાગે બેકન.
કેવું કર્યું?
એમ કરો કે એક એક ના ગમે તે
હે બંધા
અરે પેણી દઉં ને પેણી એ પેણી એ સલી.
બાર વાગે જઈ કઈ શું છે ખબર છે? ચોખાજીનો શીરો
એ તું હારા કઈ નહીં ના તારે બધું ખાઈ જા.
ભાઈ,
હારો ભલ્યો ઘટ્યો.
હું તો બધું ખાઈ ગયો.
એટલા પેટ વધારે મને પેટ હમણાં
વાંધીને મેકી દે હોય એમ કરીએ.
તે મને કંકુતરી નથી આલી.
હા ભોય પડે.
કંકુતરી મને ગુલાબ જાંબુનો જૂઠો ઇલ્ઝામ લગાવ્યો છે.
અરે આ શીરો ખાવા મજા આવશે.
મારે ખાવાનો જ છે શીરો.
અલે મગ તો પણ માર નોમ છે. મગ મેં આલ્યા છે ને પાંચ કિલો.
શીરો સર પેલું બની શીરો બનાવ્યો છે.
અરે હું બધું ખાઈ ગયો.
એ તમે પેકની એકતા હતા ને તમે હું વસ્તુ બનાવ્યો આવ્યો તો ક્યાં પેલા શીરો હું કહું
એ ઓ ઓઠે ઓઠેરા બનાવતા હતા ને બાજુના ઘરમાં.
હું કહું
અરે
હા સાનો.
કે બાર વાગે હું હા ફેર બાર વાગે આવીએ અમે.
આપો જઈએ લી.
ઓ ઓલે
એ આ શીરો મગ ખાવાનો છે. ઓવે લે આવજો તને છે ને તારે એવું નાસવા મજા આવશે.
અમે જ નહીં આવીએ.
આ તો પબ્લિક આવવાની છે ઢગલો.
હું તો શીરો ખાઈ ગયો.
હઈ હઈ
ઓલે બાંધીને જતા રહું ના હોય તો.
ખાવા આવજો તું તારે આપણો.
હારું આપો બધું જવું, આટલું આટલું જ ખાવાની યાર.
હા
ઓને તો ધ્યાન તાળી આલવાની ના કારે તો આળો ઉસકાઈ મેલજે બધું.
તું તું બલદા કેટલું ખોઈ છે.
અલ્યા કહું તો શું કહું તો શું
ગુલાબ જાંબુ નો મારો આમ હવે કંકુતરી નથી એમનો.
અને
હાલે હાલે હર્ષ પટી જાય ભાઈ ના વિવાહ હું.
હમણાં હાલ હમણાં ભૈયા ગઠિયા.
અલિયા.
બંધ થાક જાવ તો શીરો મખાવા આવજે.
સારું. લાઈક.
શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.